આશીષ, આમ જતા કેવું નવું છે હો બ્રિજેશભાઈ ઘરે. આપણે આવું લાવવું પડશે.
ઓલું કહેવાય ને.
ફાયર લાઇટર. આમાં કઈ કેરોસીન ની જરૂર ન પડે ને. અરે બ્રિજેશભાઈ, અમે તો ઘી નાખવી ને તેલ નાખવી ને કાગળિયા નાખવી ને પ્લાસ્ટિક.
હવે આ હલગે તમે જો.
નિકુંજ, આ જોયું?
અમે હાર.
હા, કેટલા તમે ફૂંક મારવી ત્યારે અમાર ચૂલો હળગે.
હવે આના અડા હે નહીં તમારાથી. લાકડો અલગ છે હવે.
હવે ઠારી નાખો.
એ નો ઠરે.
ના ઠરે.
ઠરી જાય ને.
કેમ ઠારશો?
આટા ઉપર કરજો, ઠરી જાય.
તો ભલે ને બેઠા.
આમ થઈ ગયું.
કા?
મમ્મી, શું બનાવો તમે?
અમે તો ભજીયા બનાવી છે.
ભજીયા. તમારે રોકાઈ જાઓ ને અહીંયા. આખા લંડન ને ખવડાવો.
હવે નથી રોકાવું.
કેટલા ભજીયા બને જો અહીંયા, શું કહેવાય, ઓલા ચકરીના, કુંભણિયા.
કુંભણિયા.
આખા મરસાના.
ઓલી ચકરી કઈ છે? ચકરી યાર. હા, એલા ચકરી ના ખાવા વાળા કોણ કોણ છે? હાથ ઊંચો કરો તો ખાવા વાળા.
બધા.
હાલો, એ ખાવા વાળા જે હોય હાથ ઊંચા કરી દેજો. એને જ મળશે, બાકી નહીં મળે. બે હાથ કર્યા છે એને ડબલ મળશે.
છોકરા ક્યાં રમવા બેસી ગયા?
મિવાન શું કરે? આવ લે, તું આવી. અરે વાહ મિવાન.
ભાણાભાઈ સ્પેશિયલ સીટ આપી છે. આમ જો મીવા નહીં આવ્યો હો ભજીયા ખાવા.
આવશે? ઉભા રહો. આવશે ને? એ ઓલો અહીંયા ટેબલ હતી, કેમ ગયો અહીંયા?
હિરલ, તન તોય મળશે, પણ તું ભજીયા બનાવવામાં ધ્યાન રાખજે હો ને, ખાવામાં નહીં.
મારે ખાવામાં જ ધ્યાન છે બેન, પછી ખૂટી ગયા તો ક્યાં જાવું?
ખૂટશે નહીં.
રખાય પછી પાડવામાં.
હા, એમ.
ખૂટે ને ઓલા કેમ આપણે રાહુલભાઈ કહેતા હતા બ્રિજેશભાઈ હોટલમાં લઈ જાય, ઘટશે ને એને.
મળે અહીંયા ક્યાંય આવા સુલાના નહીં મળે.
ગામડાના ધુમાડાના.
દેશી હાચી ને, પણ ચૂલે સ્વાદ જ એવો આવો. આપણે નિર્વા નહીં કા હિરલ, ચૂલાનું રાંધ્યું હોય ને તે કે મમ્મી આટલું બધું ટેસ્ટી કેમ છે?
આપણે ટેસ્ટ આવવા જ માંડે.
ધુમાડાનો આવતો હશે.
લે આ લે, તે હાથે ચૂલે બનાવતા હોય.
હાલ્યો, જવા દ્યો.
બળતા જાય ને તમે પાડતા જાઓ.
લ્યો લ્યો, આપો.
આમ જો, આટલા બ્લેક થઈ ગયા.
કાંઈ નહીં, આપણે મેનિકોર પેડીકોર કરાવી આવજે.
હે ને.
હે.
5 વર્ષ થઈ ગયા કાકા, 5 વર્ષ પહેલી વાર રીતે પ્રોગ્રામ કે ભજીયા ને આવા સરસ ભજીયા ખાધા.
લે આ લે.
અમે બીજી વખત
પ્લાનિંગ
રોટલા ખાવાના હતા.
સારા તો આ થોડાક ઠંડા થઈ જાય. કુમળિયા ગરમ ગરમ હોય ને. હવે ઓલી ચકરી આવે ને ઈ ખાયું.
કૃષ્ણા, આજ તું પ્રોગ્રામમાં છો? આજ તું પ્રોગ્રામમાં છો? જોબે નો ગઈ? એવું કર્યું. બોલો હું.
હા, એ લીંબુ ઓલો લેમન કહેવા મળ્યા લીંબુ.
લંડનમાં આવી ગયા કાકા ઈ?
એટલે જ ને.
લંડનમાં.
ભાણાભાઈ ફૂલે કોઈ જમજો હો બરાબર, તો વાંધો નહીં. હું કે
આમાં આશીષ, આ બધું જોઈને એમ થાય બીજી વાર લગ્ન કરવા જોઈએ. કેવા હાથવેસ બધા ભાણાને આમ.
કરો ને આપણે.
હે?
કરો આપણે ક્યારે 10 વર્ષ પૂરા થાય લગ્નના.
જો, તમને કહું છું, એમને પૂછ્યા વગર ઓલી ખુરશી ભાણાને આપી દીધી.
જોયું, આ ગાદી નાખીને ભાણાને બેહાડ્યો ને આમ સોફો બાર લઈ દીધો ને.
નહીં, ન્યા ઘેરે એમ લઈ જવાની ન્યા.
એવું રાજગાદી.
આ નીચે અહીં લઈ દે.
બે હતી સંભાળે ને.
ઓલા છોકરાઓ તો કેવા એન્જોય કરે છે.
જોયું એને તો.
ખૂણો પાછળનો વાગે નહીં હો. આ ભાઈને.
બે હાથે હવે મરસાન સકડી પાડવાનું ચાલુ કરું છે, આપણે સુરતમાં હોય એવી.
કર કર ફટાફટ તે.
થોડુંક તોય મરચી આવી પાડે.
આ બાજુ જો.
મરસાન સકડી ફેમસ છે આપણે મોટા વરાછામાં.
એવું છે?
હા.
હાલો બધા ગરમા ગરમ હિરલબેન અને બાના હાથના ભજીયા ખાવા માટે. અમે ખાલી ઓર્ડર દેવા જ બેઠા છીએ.
પાછા ખાઈને કેજો કેવા.
આ બાજુ રિવ્યુ લ્યો એમ.
અને પાછા આઈસ્ક્રીમ ખવડાવજો ખાઈ.
અરે ખાઈને આ ભાણાભાઈ ખવડાવે ને થાય.
બે હાથે એટલે લીધું ભાઈ, કેમ કે પોગાતું નથી. ટેસ્ટી બન્યા છે ને એટલે
Hiral, end of the day આપણે કઈ ઇન્ડિયા જવાનું થતું
ના ના, જાવું છે ડિસેમ્બર નવેમ્બરમાં જાવું છે.
જાજે, પણ હું કે મળીને આવતી રહેજે એમ.
વાંધો નહીં, મળીને આવતી રહો. 5 વાર આવી જશ.
બહુ કરી આને તો ઇન્ડિયામાં જ રહેવું છે. હું કેવું બા, જવાય કે નહીં ઇન્ડિયા હવે?
નો જવાય, નો જવાય.
નો જવાય, નો જવાય. બા ને દાદા ના પાડે છે ને તમે ના પાડો, નો જવાય.
છોકરા ડિમ્પલ, તું કે હાલ જવાય હવે?
પાસપોર્ટ એકવાર આવવા દ્યો, પછી જાશે ને જેટલા હશે ને એટલે બધાને અહીંયા લઈને આવશે.
હા.
તો તમારા મોઢામાં ઘી ગોળ.
કૃષ્ણ અમાર કે જ નહીં કા?
હું તો આવી તે નથી કહેતી કે મારે જવું એમ ઇન્ડિયા.
એ હરખાઈનો કોણી.
પણ એમ નહીં.
હા.
ના, પણ તમે બધા રહેવો અમારી આજુબાજુમાં તો અમને ગમશે, નકર તો અમને નહીં ગમે.
પણ તું કેતી હોય તાર ઘરે રહેવા વઈ આવી બાપા.
અમારા ઘરે જ વઈ આવો.
તારે એટલો બધો ભાવ હોય તો તમે તાર ઘરમાં રહેવા વઈ આવી.
તું એટલે અહીંયા પૈસા કમાશો, ઇન્ડિયા કમાઈએ કે?
હું જાતી જ નહીં, ઘેરે જ હતી.
તો પછી એ અહીંયા હારું છે, કમાવા મળ ધંધો કરો.
લે ઈ બાત પે હો જાય એક પૂરી એમ.
ઇન્ડિયા તો ડબ્બો આગો રાખે, કમાઈએ કે આયા જ કમાઈએ કે.
થોડાક દિવસ લાગે, આપણે નવા આવ્યા હોય ને પછી.
અને પેલા કઈ નહોતું જ ગમતું, પણ હવે આ બધા પાડોશી હારા છે ને તે ગમી.
જોયું હાશ અમાર વખાણ તો કર્યા.
અમને હાશકારો થઈ ગયો.
પાડોશી હારા અને ઘરમાં ફેમિલી બધા મેમ્બર હારા એટલે આપણને ગમે એમ. અને સપોર્ટ ની નામે જરૂર થોડીક હોય.
હોય, બધાયને હોય. ઇન્ડિયા થી આવે એટલે થોડાક દિવસ તો એવું લાગે જ બધાયને.
નો ગમે આપણને.
પણ બીતા નહીં કોઈ અને પાછા જાતા નહીં.
હા, એમ.
અમે જાવી છે પણ તમે નહીં જાતા.
અમારે તો 6 મહિના પૂરા થયા એટલે જવું પડે, નતર અમે અહીંયા મૂળિયા નાખી દઈએ.
જોયું, બાને એટલું ગમી ગયું.
ગમી ગયું, ગમી ગયું, આવી ગયું, આવી ગયું.
દાદા કે હું એકલો રહીશ પણ આયા નહીં આવું.
જેન્ટ્સ ને નો ગમે.
પણ તોય છોકરો હતો ને તે ગમી
એ તો મારા માધવ હાટો થઈને આવશે.
મરચાની ચકડી છો.
ચકડી ચકડી.
મરચા રાઉન્ડ શેપમાં કાપાય છે ને,
રાઉન્ડમાં કાપો.
ગોળ ગોળ કાપાય.
હા, રાઉન્ડ.
ભાવે છે રીવા?
રીવા બીજી વાર બેહી ગઈ છે.
રીવાય પેલા ટેસ્ટ લઈ જ લીધો.
પેલા ટેસ્ટ લઈ લીધો છે.
ઈ આ વસ્તુ એવી છે, બનતું હોય ત્યાંથી જ પૂરું થાય ત્યાં સુધી કુરકુર કુરકુર ચાલુ જ રહે.
દાદા, તમારે ખવાઈ ગયું?
હા, લ્યો તો.
બહુ કરી, બહુ વેલા ઊભા થઈ ગયા.
દાદા વેલા બેહી ગયા તો વેલા જ ઊભા થઈ જાય ને. તો બધું ભેગું કરી.
આશીષ, ખવાય એવા હો.
ના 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 ના.
હિરલબેનને કહું છું, હવે નહીં કહેતા, આમ જો અમારો વારો આવી ગયો.
પણ તળવા બેહો હામાં.
પણ તમે બેહો તો થાય ને.
પણ એ તો હવે મને થોડી આપે ઈ.
આપે લે.
ઊભી થઈ જા.
ઓકે.
કુંબળિયા કરતા ભજીયા કરી નાખો ને.
આવી ગયા.
કુંભણિયા 10 પાઉન્ડ ના જ આપશું, બરોબર નથી બન્યા એટલે.
કુંબળિયા.
કુંભળિયા સ્ટોક પૂરો થઈ ગયો હવે.
એમાં 10 તમને 40 પાઉન્ડ નું ડિસ્કાઉન્ટ મળશે.
હવે તમારે જ કરવાના છે ઘરે તો.
ઓર્ડર આવી ગયો.
એની બાતન ઠોકાઈ નાખશે.
કોક કોક વાંધો પડી જાય.
હા, આતા ને આતા સાંભળી જાય.
મેં કીધું મરચું વયું છે ને પેલા એક લઈ લઉં.
હવે તો હવે કોણ કરે? હું આયા વચ્ચે આવીને.
હાલો બેન, ભજીયા પસાવવા મળ્યા છે.
ડિમ્પલ ને છે ને ચોકડી ની યાદ આવતી કા ડિમ્પલ?
બહુ જ યાદ હતી, આયા આવીને પૂરી થઈ ગઈ.
મેં વરસ દીઠા ચોકડી નથી જોઈ. અહીંયા આવી જો ઉભડક બેસીને હમણાં મંડાણી હતી વાસણ લઈને તો.
મજા આવી ગઈ.
મજા આવી હો પણ.
મજા આવી ગઈ.
એમાં પાણી ઢોળો વળે ને તો વધારે મજા આવે.
ના ના, પાણી નહીં ઢોળતા હો, છોકરી પાણી બાપા.
નહીં, આ બાર
આ બેન છે ને વાસણ ઉટકવા માટે હાવ સટકી ગયા.
સટકબાજી જ કરવાની.
સટકબાજી જ કરી. કે હું માધવને લઈને રમવા વઈ ગઈ હતી, આમ તેમ એવા હાલતા હશે.
રોઈ છો નળની જેમ.
હા ભાઈ, તું નળની જેમ રોય. ઘડીક રોય ને અમાર ભાણાને પછી રોવડા હોય.
હા, એ તો રહેવાનું.
કા બા?
એ તો ઘરે ઘરે છે બધે, મારી એક નતો.
એ તમને જોઈને હું કરે કે નહીં? હાલો બાયું, નવરિયું થયું.
આ જો ને સારી કોલેજ મંડાણા છે. ઈ કચરું કાઢ્યા કરે, હું વાળા કરું છું.
ભજીયા ખાવાની મજા આવી ગઈ, પણ એ ભજીયા એટલે ભજીયા હાચી ના, રિયલી આપણે જે કુંભણિયા ભજીયાનો રિયલ ટેસ્ટ હતો.
કુમણિયા ભજીયા મને આવડે જ છે, પણ હું કોઈને કહેતી ને મને બહુ હાથ બળે છે ને એટલે હું હાચી હાશી.
લે હાલે. પણ પાડો તમે, તું ખાલી મસાલો કરી દે તો પાડો તમે.
મને હાથ બહુ બળે છે, મને બે દી લગી.
બ્લાઉઝ આપો.
બ્લાઉઝ થી બહુ તો થાવા જોઈએ ને.
સુપડી અહીં તો હવે આ લોકો રિયલ ભજીયા પચાવવા માટે જાય છે.
નહીં, બહુ જ મસ્ત. એટલે હું છેલ્લે સુધી બેઠી ખાધા પછી મેં
પણ એમ નહીં, હાચીને બધા એટલા ખાધા, ડિમ્પલ તે એકે નહીં.
5-6 મહિનામાં મને આજે બહુ મજા આવી જમવાની. ઘરે આવીને તો હું હવે એ
એટલે તને કાલ નહોતું ભાવ્યું એમ કહી દે.
હા.
કાલ એમ નહીં, કાલ કાલ મને ભાવ્યું હતું, બહુ મજા આવી હતી.
સરખી રીતે કહી દે ને, કાલ તને નહોતું ભાવ્યું.
એ મજા આવી સાદી ડીશમાં સલાડ ને રોટલી.
હા.
એ તમારો ભાવ જોવાનો હોય, પ્રેમ જમવાનું તો સમજ્યા.
દાળ મેં તો દાદા દાળ ના કસમ દીધા, દાળ તો ખાવી જ પડશે તમારે દાદા.
કાલના એમને પારુલ વિચાર કરતી હશે, આ બેન એવી કેવી દાળ બનાવે છે.
હા, એ વિચારવા જેવું છે.
સાપડે ચડાવી છે દાળ ને, બોલો કાલની.
એને એને મારે કાલ બધાને એકટાણું હતું, સમજાણું? એને એને સાખીને પાછા એને એને કે દાળ એટલે દાળ ઈ કે એમ સાખી સાખીને પાછા એકલા એકલા બોલે. આ હામાં મેળા.
આ બધા આવી ગયા જો.
હાલો પાછા.
ગોબરી ગેંગ ના લીડર ક્યાં ગયા હતા?
ચોકલી ક્યાં ગઈ હતી?
બધા હસી મજાકમાં ઉપડી ગયા છે.
આ નવું.
હા.
રમકડા બહુ મસ્ત
હિરલ રમકડે રમે છે હવે.
હવે ઇન્ડિયામાં આવ્યું છે, ઘૂઘરો આવ્યો છે મોતીનો પોરવેલો.
ઈ હા, ઈમાં
તમે ઊભા
ઈમાં સાસુને
હા, ઈ મસ્ત.
એ તમને જેટલો ફેરવો એટલો આવડશે. આ તમને નહીં આવડતો હોય.
ના, ઈમાં છોકરાને આવડે છે.
બસ લે, ઈ રમવાનો તોડવાનો નથી હિરલ.
હે મમ્મી, ઓલી બિલાડી ક્યાં છે? ઓલી ડમરું વગાડી.
તમારી ફેવરિટ.
હા, ઈ તો
તમારી ફેવરિટ.
આ તો ફોર વ્હીલ લાવ્યા હે.
હા.
ઓલા વાટકામાં, મને ખબર છે, મારો પોરો હતો ને બસ મારા
વાટકામાં.
મીવાન તો હુઈ ગયો છે, પણ આ મોટા મીવાન રમકડે રમે છે હવે બધા.
દોરી ને ઘૂઘરો બે પોર્યું છે.
મમ્મી, આ ક્યાંથી લીધું આપણે?
અહીંથી આમ પડે છે ને.
ભમોડો કેમ?
તેમો.
જિંદાબાદ.
અહીંયા ઈ જ છે.
વાહ વાહ બ્રિજેશભાઈ, પણ મારે રમવાનું છે.
હાલી ઉપડી ગયું હો.
હાલ્યું એ આપણું ગાડું હાલ્યું.
લાય ને આ મને ઘૂઘરો.
ઓલા માટે હાથ દઈ
દોરી બહુ મોટી પોરી છે, બહુ મસ્ત.
બધા રમકડે રમવા માંડ્યા છે ભાઈ.
NCB ની ગાડી.
આવ્યો હો પ્લેન.
એટલે કહું હગાનું શું કરવું?
બહુ કરી હો હિરલ હવે તે.
લોલીપોપ.
હિરલ રેવા દે છે, મીવાન ના છે.
પણ આપણે મીવાન જગ્યાએ તો રમી લઈએ ને, મીવાન ભૂલી ગયો છે તો.
જો આ મીવાનું ફેવરિટ.
બધા જો તો બહુ કરી હવે.
છોકરા બિચારા ઓલી રૂમમાં હતા ને અહીંયા બધા મોટા મોટા રમવા માંડ્યા.
મોટા કોમથી નાના તો થાય ને મમ્મી.
માટી વાળવાની રે આને.
હા.
પછી એના હાથે હાથે ફેરા કરે. જો.
એની કરતા આ જો આ.
આમ જો.
અવાજ આવે.
તું મૂકી દે.
આ સરસ છે હિરલબેન.
કયું?
તમારા હાથમાં છે ને.
આ ને હા.
આ તો દેશી છે, દેશી.
આમાં તો અમારો મીવાન મોટો થયો આમાં જ. ખાય નહીં, પીવે નહીં, ને પીવા છી કરે ને તો આ કરો જ કરી લે.
પાછો લઈ જાજો, આ તમારા છોકરાના ઘર છોકરાને કામ લાગશે.
ના ના, હું નવો કરી દઈશ.
ના, ના, ના. ત્યાં નવી ડિઝાઇન થાય.
તો હું એને નવો કરી દઈશ.
હવે જેને કંટાળો આવતો હોય ને એને કોવેન્ટ્રી એક આટો મારી જવાનો, રમી જવાનું રમકડેથી.
વિમાન આ બાજુ લાવો.
મેળો ખોલ્યો છે.
હેલિકોપ્ટરમાં પાયલોટ કેમ ફરે ઈ તમે જોતા અંદર ફેરવો તમે.
થઈ ગયું ને?
હા.
જો.
હા, હલે છે પાયલોટ.
કયું? લાવો, હા, લાવો તો. પાનું લાવો તમે.
ઊંધું ફેરવ પાછળ પાછળ.
પાછળ ભાઈ, હા, આમ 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 કરતો જાય. આવજો બધા ઇન્ડિયા જઈને અમારે જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ કહેજો. અમને સંભાળતા રહેજો.
તમે અમને સંભાળજો, અમે તો સંભાળશું પણ તમે સંભાળજો.
અમે તો વિડીયો જોઈજો ને યાદ કરશું. હવે ઘરે પહોંચી ગયા ને, હવે હુઈ જાવ, જાવ સાનું મના, નકર બાજુ પત્તો કાલ વાત. જાવ, હાલો, ગુડ નાઇટ. લે હાલે, અહીંયા હોન વાગે છે કેમ હજી? ભજીયા પચી ગયા. હોય હોય હોય, આ રોતું જ હોય. મંત્રા, હાલો ઉપર ચડો એનો. તો ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ. ભજીયા ખાવાની એવી મજા આવી, અમારે કંઈક ઊંઘ કરી લીધી હો, વાંધો નહીં તો.
ઊંઘતા ઊંઘતા ઘરે ભોગી ગયા છે.
તો મળીએ હવે પછી નવા વ્લોગમાં. Thank you for watching. અને જો વ્લોગ સારા લાગતા હોય તો લાઈક, શેર અને જલ્દી જલ્દી સબસ્ક્રાઈબ કરી દો અને આગળ આગળ તમારી ફેમિલી અને ફ્રેન્ડને બી શેર કરો. તો ચલો મળીએ પછી નવા વ્લોગમાં. ધ્યાન રાખજો તમારું. Good night and bye.